સત્યનામ સાહેબ કી જય. સૌને અમારા શ્રી સદગુરુ મિશન કહત કબીર ધામ તરફથી સપ્રેમ સાદર સાહેબ બંદગી. સત્સંગ કી આધી ઘડી સુમિરન કે બરસ 50, બરસા બરસે એક ઘડી તો રહેત બારો માસ. જો વરસાદ અડધો કલાક પડી જાય તો ઘણી જમીનને પીલારી નાખે છે. એવી રીતના જો તમે સુમરન 50 વર્ષ સુધી કરો અને સત્સંગ અડધો કલાક કરો તો 50 વર્ષનું ફળ તમને અડધો કલાક સત્સંગમાં મળી આવે છે, એવું સંતોનું કહેવું છે. ત્યારે માણેકદાસ સાહેબનો એક પ્રસંગ લઈ લેશું કે ગામચાર્ય બધા ગામનું ખોદે અને વાલાનું ઊંધું વારે ધોરા દિવસે. એવા લોકોને જ્યારે સંતોનો ભેટો થાય છે તો સંતો કહે છે કે તમે ભજન કરી લો, પરમાત્માને યાદ કરી લો. ત્યારે એ લોકો કહે છે કે અમારી પાસે સહેજે ટાઈમ નથી. સંતો પૂછે કેમ ટાઈમ નથી? તો એ લોકો કહે કે અમારો નાનો નાનો છોકરો, એને મોટો કરવાનો, એને પરણાવવાનો, એ બધી જવાબદારીઓ અમારી પર છે. ત્યારે માણેકદાસ સાહેબ કહે છે કે જો નિંદા કરવા માટે તમારી પાસે સમય છે, નિંદા કરતાં તમારી રાત દિવસ જાય છે, પણ ભજનમાં નામ આવે, પરમાત્માનું નામ લેવામાં તમારી પાસે ટાઈમ નથી. અરે આ શરીરને જ્યારે તકલીફ પડે છે, હાથ પગ ભાંગે છે, બીમાર પડે છે, કોઈ રોગ આવે છે, તો એની ટ્રીટમેન્ટ કરવા માટે તાત્કાલિક તમે હોસ્પિટલ લઈ જાઓ છો. શરીરના માટે તમે સારવાર કરવા દોડો છો, પણ આત્મા જે તમારો છે એ અંદર એને બેસ્ત બને એના માટે સત્સંગ, જ્ઞાન અને સંતોનું સાનિધ્યમાં જવું પડે છે. તો શરીરને તકલીફ પડે એના માટે તમારે પાસે ટાઈમ છે, પણ આત્મા બેસ્ત બને એના માટે તમારી પાસે ટાઈમ નથી. ત્યારે સંતોએ ગાયું છે, ગુરુજી મારા સંસાર સાગર ઊંડો દરિયો, હું તો તેમાં જઈને પડ્યો રે, અરજ કરું છું. જ્યાં સંસારની જાલને સમજી ગયેલો છે તે જ આવું ગુરુને અરજ કરે છે કે આ બંધનમાંથી મુક્ત કરો. ત્યારે કેટલાકને આ વાતનું જ્ઞાન નથી થતું, એટલા માટે એ લોકો કરોળિયાની જાળની જેમ બધા સંસારમાં ફસાયેલા રહે છે. આ મારો દીકરો, આ મારો ઘરવાળી, આ મારો મા, આ મારો બાપ, આ મારો કુટુંબ કબીલા, ધન દોલત આવી રીતના વળગી રહે છે. ત્યારે એક વાણીમાં કહ્યું છે કે કોનો મા, કોનો બાપ, કોનો પુત્ર ને પરિવાર, વાટે જતા વળગી પડ્યો, આ તો પાંચ ભૂતનો વિકાર છે. ત્યારે સદગુરુ કબીર સાહેબ કહે કે મન ફૂલા ફૂલા ફિરે જગત મેં એ કેસા નાતા રે. બધાનું મન ફૂલાઈ ફૂલાઈને ચાલી રહેલું છે કે આ સઘળું કુટુંબ મારું છે, પણ જ્યારે અંત સમય આવે છે ત્યારે કાલ ઝડપથી આવી અને ચોટલી પકડીને લઈ જાય છે. ત્યારે અંત સાથે કોઈ આવતું નથી, બસ એક જ વસ્તુ આવે છે, તે પુણ્ય અને પાપ. માટે ગાયું છે, સાથે આવશે પુણ્ય ને પાપ, હંસલો ચાલ્યો જવાનો એકલો રે. એ કોના છોરું, કોના માવતર, કોના માને બાપ, અંતકાળે જીવને જાવું એકલું, સાથે આવશે પુણ્ય ને પાપ, હે તે હરિનો રસ પીજીએ. સદગુરુ કબીર સાહેબ પણ કહે છે કે તમે પરિવાર જોડે રહો તો કશો વાંધો નહીં, સંસારમાં રહો, પણ પરમાત્મા સાથે પણ તાર લગાવો, એના માટે બી સમય કાઢો. એટલે સાહેબે કીધું કે સુખ મેં સુમિરન નહીં કિયા, દુઃખ મેં કરે ફરિયાદ, કહે કબીર ઉસ દાસ કી કોણ સુનેગા ફરિયાદ. બોલો સત્યનામ સાહેબ કી જય, સાહેબ બંદગી.